લે આ પાઘડીએ નળ હ તાપ લાગે ને તો આ ગરમીનો ચોક મેલવા દેજે. એવો પડી ગયો તને. એ પોણી દાખલો કરવો પડે, પાણી આવે છે. હજી તો આટલે આટલો જ થાચી રહ્યો. બેહવા દે મને તો થોડી વાર. હા, બાવળિયાના અંદર આવવા પડે, બોલો શું કરવાનું? બોથો જબર છે, પણ ધાર્યા વચ્ચે વચ આવ્યો હે, એવા ચોરવાનો હોય ને. થાક તો બહુ ખાઈ લીધો. ત્યાંમાં ભરાઈ રહ્યા. આજ તો પૂરું કરી જ જવું. હાય હાય, આટલું કરતા કરતા થાકી રહ્યો. જોજો, આ ખરા બપોરે થઈ જાય. મને તો ઘેર જવા દે, રોધવા દે. અમે રોધવા તો શક કોઈ હદ નહીં. આટલું તો હમણાં હોજી આવે કરી દે. અમે લાઈટ તો કાલ પરમદા આવશે પેલા કહેતા હતા, એટલે ઘેર જવા દે. ઘેર જઈ આમ થોડી વાર થાક ખાઉં, રોધી બોધીને પછી આવું. અવાય ને તો શાંતિથી. આ ગરમી છે પડે ઉનાળાની. આ શીખ્યું. હા, એ વચ્ચેથી એ બધું લઈ લેવા દે ને હાથમાં.
ઈંડા આ વખતે જબ્બર છે આવ્યું. બાજુમાં બીજું બાના એ મસ્ત છે. બાન કેરીઓ બેરીઓ આબા થઈ મોર આવી ગયો. હવે હવે આખો આવવું પડશે, કારણ ખાટલો બાટલો ઢાળવો પડશે, નકા બધા છોકરા છે ને બધા લઈ જાય. પેલા કોઈ લઈ ગયા હતા, હું કેરીઓ ભાગમાં નથી આવી. નોકરી મારી તે સારું, ભૂંડવા ભૂંડવા આવતો નહીં. તડકો કેવો પડે તડકો યાર, અત્યારનો તડકો જપા પડે. હજી દહે વાગે ને તડકો આટલો બધો પડે, બપોર થાય એટલે કેટલા પડશે તડકો તડકો. હું તો ઘેર જવા દે ફટાફટ. તરસ એ લાગે, ઉનાળા કેવી તરસ લાગે. એટલે આ વિજુભાઈ ઘર છે હોય કણ આજુ બાજુમાં ઘેર જવા દે. અલ્યા હોવા જો યાદ આવ્યું, આજ પંદર તારીખ છે, પંદર તારીખે પેલા બે હજાર લેવાના. એટલે સારું કઈ મને તરસ લાગીને યાદ આવ્યું. હા, વિજુભાઈ બે હજાર લેવાના છે મારા હાલેલા, આજ લઈ લો. અમે પંદર તારીખ છે, હાલ દો. અમે મારે જરૂર તો હોવા જો પેલું ખાતરને લાવવાનું છે. આ તો પેલા ઓબા હારા થાય ને તે ખાતર લાવું, દવા લાવો એટલે થોડા હારા થાય ને કેરીઓનો ભાવ મળે. આમ તો ઘેર જવા દે ને, ઘેર જઈને બે હજાર રૂપિયા લેવા દે. વિજુભા ઘેર તો આવી ગયા, હવે ઉધવા પડશે નકર તો હંતાઈ ગયા છે ખબર. વિજુભા, ઓ વિજુભા, શું કરો?
હો, એટલે રોતો તો
ચમ તમે રોધો?
ડોશી નહીં તાર શું કરશું?
એટલે કેવું બનાવતા હતા?
કઢી એવું.
કરી જો પાણી પોગા તરસ લાગી હે.
પોણી તો હાલ પડી દે, પોણી પ્યાનો પડ્યો.
એટલે
બેહો બેહો, ખાઈને તો આપતો આયા હોતે.
હા, ખાટલો હલાવતા જ નહીં કહું.
ખાટલો તો વાના હોય પડ્યો લે લે બેહો.
કેદાર હું આવ્યા તા હોય ને હોય પડ્યો તો
એ તો પડ્યો છે ખાટલા, તારું કામ.
જલ્દી કરજો.
તમે ઉતાવળ આવ્યો
અલ્યા ઘેર જવું કહું, તડકો કેવો પડે.
પણ ચોકન જીઆઈ પાવડો લઈ.
આ ખેતરમાં જતો લ્યો. શું કરો તમે? તરસ્યા નતા કહું?
હું તો તરસ્યો તરસ્યો ગયો.
હા, તારે તો ભૂસા ને ભૂસા જો
ભૂસ્યો નહીં લે, તરસ્યો તરસ્યો.
તાન લે બેહો.
હાશ માં કઢી બળી જા.
કડે હળગાઈ જ નહીં હોય, મને ખબર ને.
અરે દેતો હળગા લે મારા મને
એથી ના દેખાય, અંદર જઈને જુઓ.
દેખાય તો ચૂલો સમય.
એવું તે
હોવ ચાલો હળગા ને દેતો.
એવું.
હોવ હા
અને હું કહેતો હતો, આજ કઈ તારીખે ખબર હે?
તારીખ તો શીખો, કેલેન્ડર હતી તારીખ તો તારીખો તો રોજ આવી.
પંદર તારીખ છે, કોઈ યાદ છે?
પંદર તારીખ. અરે હો, આ તો પગાર થાય ડેરીનો.
હા, યાદ છે કોઈ?
પંદર તારીખ થઈ ને?
હા
હા હો, યાદ હે ને, ડેરીનો પગાર થાય.
હા, બીજું કોઈ યાદ છે?
ના, બીજું તો કોઈ યાદ નહીં.
ચમ નહીં યાદ? આપણા બે હજાર લેવાના હતા, યાદ છે?
અલે હો, જો તમે બે હજાર હાલવાના, પણ બે હજાર તો હાલ તો નહીં, હમણાં તો સેટિંગ નહીં થાય એવું.
તો કરી આલો, મારે જરૂર હતી. તમે કીધું કે પંદર તારીખે.
જો તમારા આજ પગાર હશે ડેરીનો, પૈસા છે નહીં.
અલ્યા પણ એ તો આવો તો આવો, પણ મારે બે હજાર જરૂર હતી.
મારે પેલી બે લાવવી છે ને પૈસા કોક બે હજાર તો અલે નહીં, પણ ખાતર ને લાવવાનું મારે એકદમ પોણે, પણ હાલ તો નહીં.
એ બે હજાર ભેજ હતા. અલ્યા બે હજાર હાલો, મારે જરૂર. પેલો એ પેલા ઓબા આયા, ઓબા કેરીઓ આવી ને એને દવાને નાખવું હોય.
આમાં કરી આલો હેડો, ચાર પાંચ દાડા કરી આલો.
શું ચાર પાંચ દાડા
હાલ તો પૈસા નહીં.
તો તમે મેં તમે કઈ ના આવ્યા હતા પૈસા તો પંદર તારીખે આલી દેજો.
કીધું તો વાત સાચી, પણ કાલ હતા લ્યો, કાલ આવ્યો ને તો કાલે પૈસા તમારી.
હું કાલ
હાલ તો નહીં. હવે હવે હું કરી આલો, ખાતર લાવવાનું હોય એટલે કહું પૈસા.
તો ચો ના છે? જો આ છેલ્લી તો કહું પણ આજ કઈ થાય? પંદર થઈ ને સોળ સત્તર સત્તર તારીખમાં પૈસા જોઈ દો.
હા પંદર. અરે અત્યારે તો ના થાય તું આજ માં જોઈ જાઓ, અઢારસો રૂપિયા જેવું પડ્યું હોય તો હું ખાતાની ઠેલ્લો કાલ લાવવાનો ત્રણ ચાર જેરાની.
હા તો લાવો, અઢાર તો ચાલશે.
અરે પણ ખાતર લાવવાનું ભાઈ, હું રહું કે વાત કરો,
તમારે મેં પૈસા આલીને ભૂલ કરી હો.
ભૂલ નહીં કરી મારે
મારા અઢાર તારીખે પૈસા જોઈ, બરોબર?
કરી હેડો.
હું અઢાર તારીખે પાહો આવે, બરોબર?
હા હા કરી હેડો.
હા તો હું જઉં અત્યારે, મારે ઘેર રોધવાનું છે.
બે હો અમારો આ થઈ ગયું લે, તમારે ડૂસી નહીં કે તમારે ડૂસી નહીં હોય ઘેર વધી મેં કયો નકા કઢી બનાવી હે.
અલ્યા મારા ઘેર રોધેલું પડ્યું, રોધી મેલ્યું અમારે તો. ઓવ હા બે તાર હું જાઉં.
અરે કઢી બનાવી ખાઈ દો કે.
કાઢો કે ધોત્યું બોત્યું બેસી જાઓ ઉપર.
એટલે આ વળી
આ ધોત્યું બોત્યું ભરાઈ જવા ખબર નહીં પડતી.
હા આ તમે આમ કરી રહ્યા હો.
જાઉં છું, મારા પૈસા જોયું જોવા કીધું,
હા જો ખાઈ જવું ખાઈ દો.
નકર આપણા સંબંધમાં બબાલ થઈ જા. જો હાલી જજો બા.
અરે બાબા નહીં કઈ, હું આલી જઈએ જો.
જો પારંદા કીધું અમે.
હાર હાર હું આલી જઈએ. હારું
હા
જો ડોહો આવી ગયો હો પૈસા લેવા. ચાલ પૈસામાં જોઈ કોઈ બેંક બીજી હતી આવી જતા છે. હાલે છીએ અમારે ખાઈ પૈસા નહીં જોતા, વાત કરો. આવી ગયા પૈસા આલી છે, બબાલ થઈ ગયા. હું ચો મારે જોઈ પૈસા ભર્યા અઢાર તારીખે કઈ જાય પણ હાલ નહીં હાલવા. ભેલ આપી મારે બીજી લોન કરવાનું વિચારું પણ હપ્તો હપ્તો ભરવાનો છે મિતા. હા ભે તો દોવા દેતી સુધી હવે ઊંચી જાત પછી લોન તો નહીં કરવી હવે. હપ્તા કાઠા પડી માં આશા હા કઢી ચડી જઈશે લે, જોવા દે.
ઓ તારે જો કે આ ખાટલામાં પડ્યા પડ્યા હોઈ જાય, ફોન જોઈએ જોઈએ અને હવે બે હજાર રૂપિયા આલવા નહીં મળતા. કહીએ એટલે કે આજ નહીં કાલ નહીં એવું કરે જોઈએ. ક્યાં પા હોઈ જાય જો તો ખરા. હાથ તો લીધા વગર જવું જ નહીં. ના ચા માલી. હો વિજુબા શું કરો?
હા હા તમે તો છે આ વળી પાન ઊંઘું તો પડે જ તારે,
આ જબર હુઈ રહ્યા હો. તાણ આખો દા હુઈ જ રહો છો
ઊંઘું તો પડે ને તારે. બેહો.
તો ભાઈ શું જોતા હતા?
કોઈ નહીં હમાતા જોતો.
આમાં તો જોતા કે પેલી ફૂમતાડજી જોતા હતા?
ફૂમતારજીએ જોવા, ફૂમતારજી તો જબર યાર. હું ફૂમતારજી તો જબર જોવું હું જોવા.
જબર શોખીન લાગો નહીં એવું હે? બોલો
ચમ આયા તા કયો?
આપણા બે હજાર
અલે બે હજાર શાંતિ રાખો કે ચોથી લાવવાના બે હજાર.
આજ તો હું તો લઈને જ જાય જુઓ.
હવે ફોનમાં રિચાર્જ કાલ થઈ રહ્યા અઢીસો રૂપિયા હાલવા ઉછી ના.
હા તે ફોન લાવો, હું ફોન તો વેચીને લઈ લે.
ફોન તો કોઈ ના હાલવાનો વાત કરો.
ચમ ના હાલો?
ફોન તો થોડોક તાર હાલ દેવાનો હોય તમારે.
આગળ પછી આ બે હજાર રૂપિયા વગર હું જવાનો નહીં જો.
હાલે છીએ બે હજાર તો હાલ તો નહીં માં જોઈ.
તો તાન ફાયદા બતાવે જો રોજ રોજ.
ફાયદા નહીં બતાવતા પૈસા નહીં ચોથી લાવવાના.
તો લે લેવા પડે. મેં કીધું
હા જો હમણાં તમે દસ તારીખે પૈસા આલ્યા, પંદર તારીખે ફેર આયા ના અઢાર તારીખે ફેર
મેં કીધું નતું કે પંદર તારીખે પંદર તારીખે કીધું તો બે હજાર પછી આવ્યો હું.
હાલે હેડો. કોઈ જો આ રૂબુ ભરાઈએ એટલે હાલે.
તો હાલ લે મારા બે હજાર હાલવા પડશે તમારે. જો કીધું આજ હું લેવા આવ્યો,
બે હજાર તો નહીં હાલ તો મારા જોડી
હું લેવા આવ્યો જો કા બીજું બા.
લેવા તો હાલ તો નહીં મારા હોય કણ જો પેલા મેં પડી છે હોવા ઘર જો પડી.
મેં તમે મને કીધું તું કે પરમદાર લઈ જજો, હું આજ પરમદાર આવ્યો.
પમદાર મેં તો બોલ્યો, તમે જાતે બોલ્યા હો
તે નતું કીધું ના હોય તો ના પાડવી હતી કે કે દા કર્યા જોઈ લે કેવું પડે.
નતા તે ચોકન મેં ના તો પાડી હતી કે નહીં પૈસા. તમે કઈ જ્યાં હું અઢાર તારીખે આવ્યો
એટલે મારા પૈસા મને જ દાદાગીરી
ચોકન દાદાગીરી કરું યાર
તાન કે પૈસા નહીં મળી.
નહીં એમ તો કહું.
પૈસા નહીં મળી એટલે
એટલે ચમ આમ પેલા એ ચડી ગયેલા વ્યાવો
પૈસા મારા હે
તે પૈસા મી ચો કીધું તાર મારા હે
તે હાલવાના નહીં, લઈ ગયા હોન લેતા જબા મેઠું મેઠું બોલતા હતા ને.
હાલવાના હાલીએ. તમારે તો પણ આ તો પગાર આવશે એટલે વાપરજો કે.
એટલે મારે ખાતર ને લાવવું કીધું તો ખરા તને.
એ તો મારે એ જ છે, તાર એ ખાતર જ લાવવાના.
તારા શું હોય એન્ડમ કોઈ હર નહીં, નહીં જ ને તાન હોવ ને તાન તો કેવા પડાય એંડા પડાય ઓબા કેવા પડાય.
ચમ નહીં તમારે એકલો ને? હો તમારે એકલો જ છે. જો આમ છે અમારે તો તમારે થોડા ઊંચા વધ્યા એમાં હું કઈ તમારે એટલા બધા પેલા એ નવાઈ નહીં.
તો ભાઈ મારે પૈસા જોવી એટલે જોવી જ, જો ગમે તે થઈ જાય, આજ ગમે તે થઈ જાય, પૈસા જોવી એટલે જોવી જ મારે.
નહીં હાલ તો પૈસા નહીં પૈસા. જો ત્યાં ઘર પડી હોગમ હોય તો જડી જો.
પૈસા ડોહા તારા મને હાલવા જ પડશે.
તે નહીં પૈસા તો હાલ તો જો હેડો જો હાલ તો પૈસા નહીં.
પૈસા નહીં, પૈસા નહીં કરતો.
હું શેતમ જઉં શેતમ જઉં.
હા તો નાઠો બે
હું હલે હું હ હું હ લે ડોહા હું હ
પૈસા લાય મારા, તું પૈસા લાય.
હું હમણાં હાલી જાઉં જો હમણાં પૈસા થાય એટલે તમે ફોન કરું.
હાલવા આવજે ને હમું નહીં આવજો ડોહા, કીધું આ વખત.
લે ગરમી કર્યા વગર આ શેતું ખાતા તો
એ તું હમણાં
જો જો ઘેર તો હું હમણાં આવું હેડો.
આલી જજે પૈસા.
સારું
પૈસા ના હાલે તો આજ તો ડોહા તારું હમણાં. તું જવાન કર ડોહા, જવાન કર
લે શેતું ખાવું ડોહા લે ખા.
તું ખા, હમણાં પૈસા આલી જજે, આ કીધું તને. જો
હા જા.
ડોહા ડોહા જોઈને પૈસા લેવા જ પડશે, નહીં ચાલે. આ પૈસા જ બધું કર્યું છે. પૈસા આ વિદ્યા ડોહલે આજે ના લેવા, શું કરું? પૈસા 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 તો લીધા વગર નહીં રહું. મારા હકના પૈસા એ ચમ ના લઉં? ના તો હાલે. આ વિદ્યો ડોલો પૈસા હાલતો નહીં, મારા બે હજાર રૂપિયા લઈ ગયો. મેં તો ના હાલ્યા તો હારો તો હાલે, એ ભૂલ કરી. આ શરબતના લીધે જ બધું આવું થયું. આ શરબત મેં ના પીધો ને આ બધા દાડા જ ના આવત. મારા બે હજાર બે હજાર હું નહીં જ જવા દઉં. આ પેલા કપૂરજી છે ને, એના શરમમાં મેં હાલ્યા, ના હાલ્યા તો આ સારું હતું. કપૂરજી બિચારા હારા ને એના શરમમાં હાલવા પડ્યા હતા. પણ આવું કરે, એ કપૂરજીની શરમ અને આ શરબત પાડે તો એની શરમ. શું કરવું હવે? કોઈ સમજણ નહીં પડતી. આના પૈસા ચીધા લેવા હવે. હવે એક જ ઉપાય, કપૂરજીના ઘેર જઉં અને કપૂરજીને વાત કરું કે મારા બે હજાર આ વિજુબા હાલતા નહીં, આ વિજ્જો ડોલો હાલતો નહીં, એવું કહું. કપૂરજી હલાવડાવશે. ચમ કે હેરા યુવાના ઘરમાં થાય છે એટલે એ જ હલાવડાવશે. યુવાન ઘેર જ જવું પડશે, હવે બીજો કોઈ રસ્તો જ નહીં. તારા જ આર્યો હાલશે. જવા દે મને તો એના ઘેર જ જવા દે, સીધો ડાયરેક્ટ ઇકાન જ જાઉં અને હાલ કપૂરજી જોડે લઈને આવું.
આ મારો ડાભી આ જય હો.